મહુવામાં ચોવીસ કલાક વરસાદથી જ્યાં જુઓ ત્યાં પાણી પાણી જ. તો સુરતમાં લગ્નમાં મહેમાનોએ તાડપત્રી પકડી દીકરીને વિદાય કરી. રસ્તાઓ પર પાણી ભરાતા લોકોને અષાઢ મહિનાની યાદ આવી ગઈ. મહુવામાં આખી રાત પડેલા અનરાધાર વરસાદને પગલે શહેરનું મુખ્ય બજાર તેમજ મુખ્ય માર્ગ પર પાણી ફરી વળ્યા છે. ગાંધીબાગ, કુબેરબાગ તેમજ ગાર્ડન રોડ પર નીચાણવાળા વિસ્તારોમાં ગોઠણસમા પાણી ફરી વળ્યા છે. વાહન ચાલકો તેમજ રાહદારીઓ ભારે હાલાકી વેઠવી પડી રહી છે. ઉનાના મોઠામાં ચાર ઇંચ વરસાદથી ગામમાં પાણી ભરાયા છે. તેમજ સનખડામાં પણ સવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે ગામમાંથી પાણી વહેતા થયા છે. લોકોને હાલાકી ભોગવવી પડી છે. વ્યાપક વરસાદને પગલે કપાસ, એરડા, મગફળી, બાજરી સહિતના પાકને નુકસાન થયું છે. ઉના પંથકમાં સતત બે દિવસથી પડી રહેલા કમોસમી વરસાદને પગલે સમગ્ર પંથક પાણી પાણી થઈ ગયું. ઉના શહેર સહિત ગ્રામ્ય વિસ્તારમાં ગત રાતથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. હજુ પણ વરસાદ ચાલુ છે. ઉના શહેર સવારે છ થી આઠ વાગ્યા સુધીમાં ત્રીસ મીમી વરસાદ વરસી રહ્યો છે, એટલે કે બે કલાકમાં એક ઇંચ વરસાદ વરસ્યો છે. હજુ પણ વરસાદ શરૂ છે. સવારે છ થી આઠ વાગ્યા સુધીનો વરસાદની નોંધ લઈએ તો અમરેલી છ પોઈન્ટ બે, ભાવનગર ત્રણ પોઈન્ટ ત્રેવીસ, ભાવનગર બે પોઈન્ટ પાંચ, અમરેલી એક પોઈન્ટ સિત્યોતેર, અમરેલી એક પોઈન્ટ સોતેર, ખેડા. આ રીતે તમે યાદી જોઈ રહ્યા છો, નીચે તાલુકા પ્રમાણે યાદી છે. ઓરેન્જ એલર્ટની વાત કરવામાં આવે છે તો અમરેલી, ગીર સોમનાથ અને દીવમાં ઓરેન્જ એલર્ટ. યલો એલર્ટની વાત કરવામાં આવે તો કચ્છ, બનાસકાંઠા, પાટણ, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, ખેડા, અમદાવાદ, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, રાજકોટ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ભાવનગર, બોટાદ, આણંદ, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં યલો એલર્ટ.